રહ્યો છે. પણ અમે વસોમાં આજથી 5 વર્ષ પહેલાં એક નવો કોન્સેપ્ટ લાવ્યા હતા અમે કે સ્પેશિયલ બરેલીના કારીગરો દ્વારા અમે હાથથી જે દોરી ઘસાય છે એનો આખો એક નવો કોન્સેપ્ટ અમે વસો ગામની અંદર આજથી 5 વર્ષ પહેલાં લાવી રહ્યા છે.
કઈથી આવ્યા છો તમે? વાસદથી આવ્યા છો સ્પેશિયલ લેવા માટે? તો કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ, હું તમારો પ્રિય પ્રેમાલ. આજે વસો ગામની અંદર આપણે આવ્યા છીએ શ્રીજી પતંગ દોરી ભંડારની અંદર, જે છેલ્લા 5 વર્ષથી ચરોતરની અંદર કહેવાય ને કે પેલું ઘસેલી દોરીના બહુ પ્રખ્યાત છે. લોકો સ્પેશિયલ આજુબાજુથી સ્પેશિયલ લેવા માટે આવ્યા છે. આપણે આજે અહીંયા જોવાના છે કે કેટલી દોરી બને છે અને કઈ રીતે બને છે, એની અંદર શું મટીરિયલ વાપરવામાં આવે છે અને કોણે શરૂઆત કરી છે. છેલ્લા 6 મહિનાથી જોરદાર કામ ચાલી રહ્યું છે. હવે ઉત્તરાયણના દિવસો રહ્યા છે, માત્ર એવું સમજો કે 20 દિવસ જેવું રહ્યું હશે, અને આપણે આ વિડીયોની અંદર જોવાના છે કે કઈ રીતે બને છે એનું થોડું જ્ઞાન પણ લઈશું અને કસ્ટમર રિવ્યૂ તો લેવાના જ છે ખાસ. તો આવી જાઓ મારી સાથે ફરી એકવાર, હું તમને મોજ કરાવી દઉં વસો ગામની અંદર. તમારું?
રોમેશભાઈ શાહ.
રોમેશભાઈ કેમ છો?
બસ મજામાં.
હવે કઈ કઈથી સ્પેશિયલ દોરી લેવા આવે છે પહેલાં આપણા સબસ્ક્રાઈબર મિત્રોને જણાવો આપ.
જો વસો તાલુકાના બારે બાર ગામ, સાથે સાથે ખેડા જિલ્લાની અંદર છેક વાસદથી લઈ છેક અમદાવાદ સુધીથી લોકો અહીંયા અને ભાવનગરથી પણ અહીંયા લોકો લેવા આવે છે અને સૌરાષ્ટ્રના કેટલાક ગામોમાંથી પણ અહીંયા લોકો બરેલીનો સ્પેશિયલ માંજો દોરો લેવા આવે છે.
લેવા આવે છે. અત્યારે આપણે માંજાની થોડી પ્રીમિયમની વાત કરીએ, વિશેષતાની, તો એ બધું પણ થોડું બતાવશો કેટલા કયા કયા માંજા છે, શું શું પ્રાઇસ આપણે રાખેલા છે આ વખતે?
જો અમારો આ એકે 56 પ્રીમિયમ માલ છે જે 5000માં છે, એટલે 5000 વારમાં 1300 રૂપિયાનો એની પ્રાઇસ છે. સાથે સાથે આ સાકર આઠનો તેજસ કંપનીનો માલ છે, એ પણ અમારે 1750ની અંદર પ્રાઇસ મૂકેલી છે. ત્યારબાદ 9 તારમાં 24 કેરેટ છે, એ પણ 5000 વારમાં છે, એ પણ તમને 1550ની અંદર પ્રાઇસ મૂકેલી છે.
ઓહો. અને રેન્જની વાત કરીએ તો નોર્મલ રેન્જથી કેટલા રૂપિયાથી ચાલુ થઈ જાય એમ નોર્મલ આપણે પ્રાઇસની?
આમ આપણે નોર્મલ રેન્જથી કરીએ તો 1250થી લઈ 2000 સુધીનો તમને ફિરકો અહીંયા બધે મળી જાય છે.
ફિરકો એ મળી જાય. ઓહો. અને
સાથે સાથે 1000 વાર અને 2500 વારમાં પણ દરેક ફિરકા તમને પ્રાપ્ત થઈ જાય છે.
જોરદાર તમે જોઈ રહ્યા છો કે અત્યારે તૈયારી કરી દીધી છે અને જેમ જેમ દિવસ નજીક આવશે પતંગનો ઉત્તરાયણ નજીક આવશે એમ એમ તમારે પબ્લિક ચાલુ ને ચાલુ રહેશે, બરાબર ને?
હા ભાઈ,
અને આજે રવિવારનો દિવસ છે ને, અત્યારે પબ્લિક આવી છે લેવા માટે. હવે આપણે અંદર જઈશું અને કઈ રીતે બને છે, એમનો માલ બને છે, દોરડીની અંદર જે ઘસવામાં આવે છે, કાચ ઘસવામાં આવે છે, એ આપણે જોઈશું કે કઈ રીતે બને છે અને કૃણાલભાઈ દ્વારા આપણે જાણીશું. આવી તો કેમ છો કૃણાલભાઈ?
મજામાં પ્રેમલભાઈ, કેમ છો?
હવે મને થોડું ડિસ્ક્રિપ્શન આપશો તમે આ જગ્યાનું કે અત્યારે શું થઈ રહ્યું છે, અને જે રીતે નામ સાંભળ્યું છે કે શ્રીજી પતંગ દોરી ભંડાર, એવું સાંભળ્યું પણ છે કે ભાઈ તમે કિંગ કેવો દોરીના, બરાબર ને?
હા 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 હમ હા હા.
તો સમજાવશો કઈ રીતે શરૂઆત કરી હતી અને શું કામ ચાલી રહ્યું છે આપણે?
આજથી 5 વર્ષ પહેલાં અમારામાં 4 મિત્રો ભેગા થઈને આ એક શ્રીજી પતંગ ભંડારની અમે શરૂઆત કરી હતી. અને એમાં અમારો ખાસ સંકલ્પ છે કે આપણે હવે ત્યાં બધી જગ્યાએ તમે જોઈ શકો છો કે સુરતી માંજો તો બધી જગ્યાએ ઠેર ઠેર મળી રહ્યો છે, પણ અમે વસોમાં આજથી 5 વર્ષ પહેલાં એક નવો કોન્સેપ્ટ લાવ્યા હતા અમે કે સ્પેશિયલ બરેલીના કારીગરો દ્વારા અમે હાથથી જે દોરી ઘસાય છે એનો આખો એક નવો કોન્સેપ્ટ અમે વસો ગામની અંદર આજથી 5 વર્ષ પહેલાં લાવી રહ્યા છે.
હમ હમ
અને અત્યારે બરેલીના કારીગરો દ્વારા અમારું જે ટોટલી જે કામ જે દોરીનું છે એ હાથથી થઈ રહ્યું છે અત્યારે.
ઓહો હો. અને હજુ તો ઉત્તરાયણના એવું કહેવાય કે 15-20 દિવસ બાકી છે ટોટલ, બરાબર ને? 20 દિવસ બાકી છે, પણ એમને આપણે આઉટલેટ પર જઈશું. આ બધું કામ ચાલી રહ્યું છે, આઉટલેટની વિઝિટ કરાવીશ તમને. આઉટલેટની અંદર અત્યારે પબ્લિક તમે જોઈ રહ્યા છો કે કેટલી બધી પબ્લિક લેવા માટે ઊભી રહી છે. જોરદાર, બધા દૂર દૂરથી સ્પેશિયલ આવેલા છે.
પ્રેમલભાઈ, આપ જોઈ શકો છો કે અત્યારે હાલમાં આપણે દોરી ઘસવાનો સામાન રેડી થઈ ગયો છે અત્યારે, અને હવે ટૂંક સમયમાં દોરી ઘસવાનું ચાલુ કરશે.
હમ હમ
અને આપણી જે દોરી છે તે એક નંબરની તમારે એકદમ સુપર ક્વોલિટીમાં દોરી બનાવે છે અને સ્પેશિયલ બરેલીના કારીગરો દ્વારા જ દોરી બનાવવામાં આવે છે. અને એની અંદર મટીરિયલ પણ જે વપરાય છે એ બધું ઉચ્ચ ગુણવત્તાવાળું જ આપણું મટીરિયલ વપરાય છે એની અંદર.
ઓહો.
અને તમે જોશો કે મારી 5000 ફિરકી કે 2500ની જે ફિરકી હશે એ તમને અપ ટુ બોટમ સુધી એક જ ધારની ને એક જ કલરની તમને દોરી તમને જોવા મળશે એની અંદર.
હમ હમ હમ. અને કેટલા ટાઈમથી આપણે આ કામ ચાલુ કર્યું છે અત્યારે સિઝનની અંદર, આ સિઝનની અંદર?
પ્રેમલભાઈ, અમારે અહીંયા છે ને લગભગ 8એક મહિના, ઉત્તરાયણની 8એક મહિના પહેલાં અમારે ત્યાં અહીંયા કામ ચાલુ થઈ જાય છે અને લગભગ અમે આખા વર્ષ દરમિયાન 30થી 35 હજાર ફિરકી અમે બનાવીએ છીએ.
30થી 35 હજાર ફિરકી, અને છેલ્લે દિવસ પડાપડી થશે લેવા માટે એમ ને?
હા, અને અમારું છેલ્લા દિવસની અંદર જો તો રોજનું 500 ફિરકીનું અમારું રિટેલમાં વેચાણ છે.
ઓહો હો. અને એવું કંઈ કરો છો કે તમે કોઈ ઓર્ડરથી બનાવ્યા, કોઈ બીજી બ્રાન્ડને બનાવડાવી હોય તમારી જોડે દોરી?
અમારી પાસે અમારે શ્રીજીમાં 3 બ્રાન્ડ છે અને અહીંયા તમારે સાકર 8 છે, AK56 છે, ટાઇટેનિયમ છે, પ્લેટિનિયમ છે, 24 કેરેટ છે, તેજસ છે, બધી બ્રાન્ડના તૈયાર દોરા તમને અહીંયા રેડી મળશે.
ઓહો ઓહો. અત્યારે આ ફિરકો રેડી થઈ રહ્યો છે ને?
અત્યારે આ ફિરકો રેડી થઈ રહ્યો છે.
ઓહો.
આ પણ મેન્યુઅલી તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ પણ મેન્યુઅલી કરવામાં આવે છે, કોઈ મશીનરીનો ઉપયોગ નથી કરવાનો. કારણ કે મેં પહેલાં જ એમને પૂછ્યું, મેં કહ્યું કુણાલભાઈ આ કઈ રીતે તમે વીટશો, કઈ રીતે લાંબુ તો કરી દીધું છે, પણ તમારી સામે તમે જોઈ શકો છો ને કસ્ટમર વધારે તો અહીંયા આવીને જુએ છે કે ભાઈ આપણી દોરી કઈ રીતે બને છે, એ બહુ આશ્ચર્યની વાત છે.
અત્યારે હા, જે દોરી જે હાથથી ઘસાય છે એનો સામાન બનાવી રહ્યા છે અત્યારે.
હા, ઓહો, આ કયા આની અંદર કલર કેવું કંઈ હોય, વધારે ડિફાઇન કરેલો હોય એવું કંઈ?
આની અંદર આપણે સ્પેશિયલ જે કલર આવે છે એ કલરનો વપરાશ થાય છે અને સ્પેશિયલ ત્યાંની જે બરેલીના કારીગરો છે ત્યાંની જે અમુક જે જડીબુટ્ટીઓ વાપરે છે એનો સમાવેશ થાય છે. અને ત્યારબાદ આપણો જે અહીંનો જે સ્પેશિયલ કાચ આવે છે એનો ઉપયોગ થાય છે અને એક આની અંદર સ્પેશિયલ એક પાવડર આવે છે, પાવડરનો ઉપયોગ થાય છે.
ઓહો ઓહો.
પ્રેમભાઈ, અમારો એક સંકલ્પ છે શ્રીજી પતંગ દોરી ભંડારનો કે ગ્રાહકને સારું જ આપવું, સસ્તું નહીં પણ સારું જ આપવું અને ઉચ્ચ ક્વોલિટીને ઉચ્ચ ગુણવત્તાવાળું જ આપવું અમારું.
અત્યારે કેટલા સ્લેબ હશે આવા? આપણે કેટલા સ્લેબ બનાવ્યા છે? આ 1, 2, 3 એવી રીતે કેટલા સ્લેબ હશે?
આપણી પાસે 20 રોજનું 60 કોનનું કામ થાય છે.
60 કેટલા?
60 કોનનું કામ થાય છે.
60 કોણ એટલે?
હા, 5000ના 60 કોન આવે એ 60 કોનનું રોજનું કામ થાય છે અમારે ત્યાં.
હા હા, રોજનું કામ થાય છે અને 6 મહિનાથી ચાલુ થઈ ગયું છે કામકાજ.
હા, 6 મહિનાથી અમારે ત્યાં કામ ચાલુ છે સતત.
ની અંદર કેટલી બ્રાન્ચ આવેલી છે એ પણ થોડું જણાવી દેશો.
અમારે ત્યાં વસોની અમારી પોતાની 3 બ્રાન્ચ છે અને એક બ્રાન્ચ અમારી અંદર મેઇન ચોકસી બજાર રામજી મંદિર પાસે છે. બીજી બ્રાન્ચ છે ડૉક્ટર ભરવાડ સાહેબના હોસ્પિટલની સામે છે, વસો બાયપાસ રોડ કહેવાય એને. અને ત્રીજી બ્રાન્ચ છે વસો ચોકડીથી તમે થોડા અંદર આવો એટલે ચિત્રકૂટનું મંદિર છે, એની સામે અમારો ત્રીજો સ્ટોલ ત્યાં આવેલો હોય છે.
ઓહો, તો તમે મિત્રો જોઈ રહ્યા છો કે જોરદાર અત્યારે દોરીનું કામકાજ ચાલી રહ્યું છે. સાથે સાથે પતંગ પણ તમને મળવાની છે, એટલે એક જ ફેરાની અંદર દરેક વસ્તુ તમને મળી જશે આ જગ્યા ઉપરથી, બરાબર ને?
હા હા પ્રેમલભાઈ.
હવે આ સાથે આપણે મળતા રહીશું. હવાનો એપિસોડ તમારા માટે લાવવાનો છું. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ અને જય મહારાજ.